જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આગામી બકરીદના તહેવાર નિમિત્તે DYSP પી.એલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. આગામી બકરીદનો તહેવાર શાંતિમય રીતે ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જંબુસર પોલીસ સ્ટેશન ખાતે DYSP પી.એલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. શાંતિ સમિતિની મિટિંગમાં પીઆઈ ભૂટિયા અને પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. આ મિટિંગમાં નગરપાલિકા પ્રમુખ પતિ વિરેન શાહ, નગરપાલિકા સભ્ય શૈલેષ પટેલ, વિપક્ષ નેતા શાકિર મલેક, ભુરિયા બાપુ, નાઝીન ખાન પઠાણ તેમજ અન્ય હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે DYSP પી.એલ ચૌધરીની શાંતિ સમિતિની મિટિંગમાં આ તહેવારનો શાંતિમય રીતે ઉજવાય, બકરી ઈદમાં ગાયની કતલ ન થાય જેથી કોમી એકતા જળવાઈ રહે અને ધાર્મિક લાગણી ન દુભાય તે ધ્યાન રાખવું નેતા શાકિર મલેક ખાતરી આપી હતી. કોઈપણ જાતના ગેરકાયદેસર કામ કરવામાં નહીં આવે. ગીત ઉપરથી પણ આ બાબતે એલાન કરવામાં આવશે અને અમે દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી ઉજવીએ છીએ અને આ તહેવારનું ભાઈચારાથી ઉજવાય એવા પ્રયાસ કરીશું. રિપોર્ટર દિવાન નજીર.
એવું કોઈ પ્રશ્ન આવતો હોય, ખાસ તમને લોકોને એ વિનંતી છે કે એ લોકોને સ્ટ્રિક્ટ શબ્દોમાં કહી દેવું કે ભાઈ, આ પ્રકારનું કૃત્ય મહેરબાની કરીને ના કરો, બરાબર છે? જેથી કરીને આપણે જે અહીંયા અત્યાર સુધી તમે લોકોએ મહેનતથી જે શાંતિ બનાવી રાખી છે તો ભવિષ્યમાં પણ ચાલુ રહે, કન્ટિન્યુ રહે. બાકી અમારા તરફથી જે તમને સાથ સહકારની અપેક્ષા છે અમને મળતો જ રહેશે, બરાબર છે? જ્યાં કોઈ પણ તમારી કોઈ રજૂઆત હશે અથવા તમને કોઈ પ્રશ્નો હશે તો એ સપોઝ તમારાથી પતાવટ નહીં થતી હોય તો ક્યાંક અમે આગળ ઉપર આગેવાની લઈને તે પણ પ્રયત્ન કરશું.
ત્યાં ઇસ્યુ આવતો નથી. વિરેનભાઈ આવ્યા પછી તો બહુ ઘણા પ્રશ્નો સોલ્વ થઈ ગયા, બરાબર. આ સરકારથી સારો આપે છે નગરપાલિકાનો અને પોલીસ તરફથી તો ખાસ કે ભાઈ, ગાયની કતલ ના થાય એ બાબતે તમામ લોકોને, જે પણ લોકો હોય એમને સૂચના કરી હતી, કારણ કે આરોપી તો એરેસ્ટ થાય છૂટી જાય છે, પણ જેનું વાહન પકડાય છે છૂટતું નથી, બરાબર. આપણે ચાર પાંચ વાહનની હરાજી કરી છે અને કાલે પણ છે. એમાં કોઈ ઓપ્શન જ નથી વાહન છૂટવાનું, બરાબર. અને મોટું નુકસાન વાહનવાળાને જ થાય છે. ઘણીવાર વાહનવાળો બીજો માણસ હોય, થર્ડ પાર્ટી હોય છે, એને ખબર પોતાનું નથી હોતું અને એની એટલી સિરિયસતા નહીં હોતી કે આમાં શું થશે. પેલો તો 7 દાડા, 15 દાડા, મહિનો, 2 મહિના, 3 મહિના છૂટી જાય પછી.
આજ રોજ જંબુસર પોલીસ સ્ટેશનમાં DYSP ચૌધરી સાહેબ અને પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આમાં જે આવનારા દિવસોમાં તારીખ 7 તારીખે જે બકરા ઈદનો તહેવાર આવતો હોય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગ હતી. તો જંબુસર શહેરના આગેવાનો, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા માજી પ્રમુખ અને મુસ્લિમ સમાજના આગેવાનો તમામ એકત્રિત થઈ અને શહેરમાં શાંતિપૂર્ણ રીતે એકતા અને કોમી એકતાની સાથે તહેવાર ઉજવાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ ને ઇન્શાઅલ્લાહ કોમી એકતાની સાથે ઈદ ઉલ અઝહાનો તહેવાર ઉજવાશે.